હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Parth Hair art. બધાને જય ગોપનાથ. ને જોઈ લ્યા છે બધા અમારો મિત્ર મંડળ, કારણ કે આજ બનાવવાનો છે આપણે પાઉંભાજીનો પ્રોગ્રામ. જોઈ લ્યા બધા મિત્ર. આ અમારા એમાંથી અમે ત્રણ ચાર જણા ભેગા મળતા. જોઈ લ્યા ભાઈ કારીગર અંદર વયા ગયા. હરખે હરખા બધા ભેગા થઈ અને જોઈ લ્યો, એક ટોપિયું લીધું, એમાં બધો બકાલો મિક્સ કર્યો અને પછી નાખી દીધું આપણે બાફવા. પછી બનાવવાની છે આપણે પાઉંભાજી. જોઈ લ્યો, બાફવાનું ચાલુ કામ છે ગેસ ઉપર. પછી અમે બધા બાયણે બેઠા હતા, અંદર ધુવાળો એવો હતો. અમે બધા બાયણે બેઠા જોઈ લઈએ. હું પછી વિડીયો ઉતારવા માંડ્યો રાતનો. પછી ભાજી બફાઈ ગયા પછી બધી બકાલો, પહેલાં તેલ લીધું ટોપિયામાં, પછી એમાં જીરું નાખ્યું, પછી થોડીક વાર રહીને આપણે ડુંગળી નાખી. જોઈ લ્યો, ડુંગળી પડી ગઈ. ત્યાં તો આવી ગયા સતીશભાઈ લાલપુરથી સ્પેશિયલી પ્રોગ્રામમાં. પાઉંભાજી પ્રોગ્રામ હોય તો લાલપુરથી ધક્કો ખાવ. સતીશભાઈ આવી ગયા લાલપુર. પછી હવે ડુંગળી તેલમાં તરાય છે એટલે સ્વાદ સારો આવે. જો આદુ, ડુંગળી, ટમેટા બધી વસ્તુ પડી છે, નાખવાની છે. અને આ આપણે બાફેલો છે બકાલો, બધી સબ્જી બાફેલી છે. જોઈ લ્યો, આ છે મિક્સ સબ્જી. અને હવે આપણે નાખીશું ટમેટા. ડુંગળી નાખીને હવે આપણે નાખ્યા ટમેટા. પ્રદીપભાઈ કારીગર, બીજા એક ભાઈ છે કે મારું નામ ના આવવું જોઈએ, નકર કે ફેમસ થઈ જાય.
કારીગર પ્રદીપભાઈ, એટલે ભાજીમાં જોવા પણ નંબરે. ને પછી જોઈ લ્યો, ડુંગળી ને ટમેટા પાકી ગયા છે. અને પછી આપણે ધીમે ધીમે બાફેલા બકાલું નાખશું અંદર. ધીમે ધીમે બાફેલું બટેકું પ્રદીપભાઈ નાખે છે. પ્રદીપભાઈ ચાવડા, ક્રિષ્ના વેલ્ડિંગ વર્કના માલિક. અને હવે આપણે નાખ્યો પાઉંભાજીનો મસાલો. પ્રદીપભાઈ નાખે છે મસાલો, સ્વાદ સારો આવે અને સુગંધ બહુ સારી એવી. અને પછી પ્રદીપભાઈ નાખ્યા ચટણી. પ્રદીપભાઈને કીધું, ભાઈ ચટણી માપી રાખજે, સવારે વહેલું ઉઠવું જોઈએ, બરાબર છે. સવારે આપણે વહેલું ઉઠવું પડે, એથી કરતાં ચટણી માપી નાખે તો સારે. જોઈ લ્યો, પાછું આપણે નાખવા માંડ્યા છે બકાલું મિક્સ બાફેલું. ધીમે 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 આપણે ચમચે ચમચે નાખી અને પછી બધું બકાલું નાખીને પછી ઉપરથી થોડુંક નાખ્યું આપણે તેલ. ઉપરથી તેલ નાખે તો જ મજા આવે ભાજી ખાવાની. જોઈ લ્યો, બને છે અમારી ભાજી. જોઈ લ્યો, હાવ નજીકથી જોઈ લ્યો. અને પછી અમે બધાય ત્યાર ઉપર બેસી ગયા જમવા, પ્રોગ્રામની મજા લેવા. જોઈ લ્યો, વિનોદભાઈ, સતીશ, અમે સતીશ એક થાળી લઈને બેઠા હતા. હરખે હરખા હોય ને તો મજા આવે ખાવાની, ભૂખા ના રહીએ કંઈ. જોઈ લ્યો, આ છે અમારું બધું ગ્રુપ: મનીષ, તુષાર, શૈલો, પ્રેમ, જયલો, વરુણ, ધવલ, કિશન ને હું, વિનો, અર્પિત. જોઈ લ્યો, ભાજી એક નંબર બની હો, પણ ધુવાડા નીકળે તોય ખાઈ લેવું છે ફટાફટ, કારણ કે રાતના બહુ વધારે વાર લાગી હતી. ને હું સતીશભાઈ આમાં આમાં બેસી ગયા હતા. પછી શું છે, અંદર બનતા હતા ગરમા ગરમ પાવ. આપણે કારીગર અર્પિતભાઈ શેકતા હતા, પ્રદીપભાઈ ને અર્પિતભાઈ. જોઈ લ્યો પાસે શૈલેષભાઈ કે ગરમા ગરમ આવવા દ્યો પાવ. અને શૈલેષભાઈને ભાજી મોરી લાગે, ચટણી નાખી એ મનીષભાઈ બધા. જોઈ લ્યો, અમે બધા બેસી ગયા જમવા કિશન પાસે. જોઈ લ્યો, આ ભાજીને આ અમારા પાવ. પાવ જરીક કડક રાખ્યા એટલે મજા આવે ખાવાની. પાછા વળી પાઉંભાજી ખાય. બધાનો વીડિયો લઈ લીધો કે જો એટલા જણા હતા અમે પાઉંભાજીમાં. તુષારભાઈ બે આંગળી ઊંચી કરી. હા, આ જૂની રીત હતી. જોઈ લ્યો બધા અમારા ગ્રુપ આખું અડ્ડા ગ્રુપ. જોઈ લ્યો, મનીષભાઈ લાંબા થઈ ગયા, બે પાવ વધારે ખવાઈ ગયા હતી. ચાલો, વીડિયો કેવો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.